શહેરના નાના મવા રોડ પર ચાલુ વરસાદે પસાર થતી સ્કૂટર ચાલક યુવતીને ડિવાઈડરના વીજ પોલના ખુલ્લા વાયરના કારણે પાણીમાંથી વીજ શોક લાગતા મોત નીપજ્યું હતું. જે ઘટનામાં અંતે પોલીસે એક મહિના બાદ યુવતીના પિતાની ફરિયાદ પરથી અજાણ્યા શખ્સ સામે બેદરકારીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જાણવા મળતી વિગત મુજબ, નાના મવા રોડ પર હરિદ્વાર હાઇટ્સમાં રહેતી અને મોટી ટાંકી ચોક ખાતે મેડિકલ સ્ટોરમાં નોકરી કરતી નિરાલી વિનોદભાઈ કાકડિયા નામની યુવતી ગત 16/7ના રાત્રે 8 વાગ્યાના અરસામાં ઓફિસેથી ચાલુ વરસાદે સ્કૂટર લઈને ઘરે જતી હતી. દરમિયાન નાના મવા મેઇન રોડ પર સાંઈનાથ નર્સરી પાસે પહોંચતા ડિવાઈડરની વચ્ચે આવેલા સ્ટ્રીટ લાઇટના વીજ પોલમાં શોક આવતો હોય અને વરસાદના કારણે ડિવાઈડર સુધી પાણી ભરાતા વરસાદી પાણીમાં પગ મૂકતા નિરાલીને વીજ શોક લાગતા તે પડી જતા ડિવાઈડરના વીજ પોલને અટકી જતા વીજ શોક લાગવાથી તેનું મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ હતી. આ બનાવમાં કોર્પોરેશન અને પીજીવીસીએલ તંત્રની બેદરકારીના કારણે પરિવારે એકની એક પુત્રી ગુમાવી દીધી હતી. આમ છતાં પોલીસ દ્વારા એક મહિના બાદ બેદરકારીનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તે પણ અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો છે. પરંતુ નિરાલીના પિતા વિનોદભાઈ લાલજીભાઈ કાકડિયાની ફરિયાદ પરથી તાલુકા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ડિવાઈડર પર લાગેલા વીજ પોલમાં વરસાદના કારણે શોક લાગવાથી માણસોની જિંદગી જોખમાઈ અને મૃત્યુ નિપજવાની સંભાવના હોવા છતાં જરૂરી નેકેદારી કે કાર્યવાહી ન કરી બેદરકારી દાખવતા યુવતીનું મોત નિપજતા સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધી પીએસઆઈ KH કારેણાએ વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા જ સમાચાર સાથે.